જય મુરલીધર, જય માધવ મિત્રો. હું છું દીપ આહિર અને હું થોડી ઘણી માહિતી આપી મારા જે જે હું ખેતરમાં કરું છું કે આમાં આપણે ગિરનાર ચારમાં જે હુકારો હતો એ તો અટકાઈ ગયો છે અને ત્યાર પછી આપણે ખળની દવા પણ છાંટવાનું પ્લાન છે, પણ એ હજી આપણે થોડાક દિવસ જવા દે પછી. પણ હવે મગફળીમાં વીસથી લઈ અને ચાલીસ દિવસ સુધી શું શું કરવું અને શું કરવાથી છે ને આપણે ઉત્પાદન વધારી શકાય એની થોડીક માહિતી આપણે જાણશું. તો મગફળીમાં છે ને રાઇઝોબિયમ આમ તો નાખવાની કોઈ જરૂર જ નથી, કારણ કે એ એની રીતે ઉત્પન્ન કરે છે. અમુક અમુક બધા એમ કહેતા હોય કે ભાઈ આપણા ખેતરમાં જે ઉપયોગ કર્યો હોય ને એ વસ્તુની આપણે જાણ કરીએ. આપણે બીજેથી ભલે જ્ઞાન મેળવતા હોય, પણ આપણા ખેતરમાં આપણે ટ્રાયલ લીધી હોય, રિઝલ્ટ મેળવ્યું હોય, ત્યાર પછી આપણે યુટ્યુબમાં શેર કરવાનું, ત્યાં સુધી આપણે શેર કરતા નથી. એટલે આમાં અમુક અમુક કહેતા હોય કે આ ભાઈ ફાકાજીકી મારે છે, તો એવું નથી. આપણે આપણા ખેતરમાં પહેલાં ટ્રાય કરી હોય પછી જ આપણે આમાં અનુભવ કરીને આગળ લીધું હોય. ગયા વર્ષે આપણે મગફળી જ્યારે વીસથી લઈને પિસ્તાલીસ દિવસના ગાળામાં હતી ને ત્યારે આપણે અમુક અમુક બેક્ટેરિયા નાખ્યા હતા કે જે બેક્ટેરિયા સલ્ફરના બેક્ટેરિયા આવે છે અને પીળી પડતી એના બેક્ટેરિયા આવે છે. અને આ બધું આપણે ખાતર નાખ્યું હોય કે ભાઈ આપણે ડીએપી વાવ્યું છે કે બાર બત્રી હોળ વાવ્યું છે કે એ પૂરેપૂરું એને લવ્ય ફોર્મમાં માંડવીને મળે છે કે નથી મળતું એની આપણે જે krushimahiti અમુક અમુક જે દેતા હોય ને જે આપણે જાણ્યું બધું તો કે ભાઈ એ આપણે જેટલું નાખીએ છીએ એટલું જમીનને આપણા છોડને મળે છે કે નથી મળતું એ આપને હકીકત ખબર જ નથી રહેતી. એટલે એના પણ અમુક અમુક બેક્ટેરિયા આવે છે કે આપણી મગફળી વસ્તુ આપને ખબર જ નથી રહેતી કે આપણા જમીનમાં આપણે ડીએપી કે ખાતર કે આ તે જે વાવ્યું હોય વીસ વીસ જીરો તેર કે તો એ આપણા છોડને પૂરેપૂરું મળે છે કે નથી મળતું એ આપને હકીકત ખ્યાલ જ નથી રહેતો. એટલે મેં મારી રીતે મારી જમીનમાં બધી ટ્રાય કરેલી કે ભાઈ અહીંયા આ વસ્તુ નાખી હતી કે આને કેટલા ટકા મળી છે, અને આપણે નોખી નોખી રીતે એના ટ્રાયલ લીધેલા છે કે આ બેક્ટેરિયા છે અહીંયા લગી નાખીએ તો આને એ ખાતર આપણે અહીં લગી નાખ્યું હતું તો અહીંયા એ રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું. તો એટલી બધી થોડોક વિડીયો લાંબો થાય, કારણ કે આમાં શું છે આપણો એક અનુભવ આખો શેર કરવાનો છે કે આપણે કઈ રીતે કયા કયા બેક્ટેરિયા નાખ્યા હતા અને એને આપણે જે ખાતર નાખ્યું તેને લવ્ય ફોર્મમાં ફેરવી અને પછી આપણા છોડને મેળવ્યું હતું અને જ્યાં બેક્ટેરિયા નહોતા નાખ્યા ત્યાં શું તફાવત હતો અને નાખ્યા ત્યાં શું તફાવત હતો ને એ આપણે માહિતી શેર કરવાની છે. છે ની માંડવી આપણે પચીસથી ત્રીસ દિવસની થઈ છે ને એટલે એની મૂળ ખુદ પેદા કરે છે ગંઠિકામાં. એટલે એ તમે આમ હાલ નાખો તો હાલે, ના નાખો તો હાલે, કારણ કે એની તમે મૂળ આમ તો ત્રીસ દિવસની માંડવી થઈ જાય ને છોડ ઉપાડો ને એટલે એમાં ઝીણી ઝીણી ગાંઠું થઈ જાય, એટલે એ એની રીતે પેદા કરે છે, એટલે એની કોઈ ખાસ જરૂર નથી રહેતી.
પહેલાં બેક્ટેરિયા છે આપણે રાઇઝોબિયમના અને બીજા બેક્ટેરિયા છે આપણે પીએસબીના. જોકે ઘણા ખરા મિત્રોને ખબર નથી અને એનો શું ઉપયોગ આવે છે. એટલે સલ્ફરના આપણે સલ્ફરના બેક્ટેરિયા છે થાયોબેસિલસ, અને એના ઘણા એવા છે કે એ તમારું ખાતર જ્યાં જ્યાં તમે વાટલામાં પડ્યું હોય કે ગમે ત્યાં પડ્યું હોય, એનું એક એવું કારણ છે કે એને લવ્ય ફોર્મમાં ફેરવે અને આપણા છોડને પૂરું પાડે અને એનું સો ટકા રિઝલ્ટ છે. આપણે માંડવી પચીસ મણ થતી હોય તો બે મણ વધારે થાય એમ, એવું કોઈ અમુક અમુક ફાંકા દીખતા હોય કે માંડવી બબે ખાંડી લગી થાય, સિત્તાવીસ મણ થતી હોય તમારી ત્રીસ મણ લગી, બે ત્રણ મણ, ચાર મણ, પાંચ મણ માંડવી વધારે થાય જો આ બેક્ટેરિયાનો ઉપયોગ કર્યો હોય ને તો. એટલા માટે આ બેક્ટેરિયાનો ઉપયોગ કરવો કે તમને એની ફાયદો થાય. માટે બે ત્રણ વીઘામાં ટ્રાય કરવી, બધે ના કરો તો કંઈ નહીં. એટલે શું ફેર પડે, તફાવત છે, ખાલી તમે તમારી રીતે જોઈ શકો. એટલે બેક્ટેરિયાનો ઉપયોગ આપણે તો ઉપયોગ કરેલો છે અને આપણે વાત કરીએ છીએ, આપણે એવું નથી કે આપણે નથી કર્યો ને જવા દઈએ છીએ. ને આપણે જ્યારે આપણા ખેતરમાં આ વખતે લઈ આવશું ત્યારે પણ આપને બતાવશું કે ભાઈ આ વસ્તુ આપણે કરીએ. અને એક બીજું આવે છે કે જે માઇકો રાજા કરીને આવે છે. એ માઇકો રાજા છોડને મૂળનો છે ને મૂળને ફાયદો કરે છે. અને આજુમાંથી આજુબાજુમાંથી એક એવું આપણા જે જમીનના જે અમુક અમુક આપણા જમીનમાં દેશી ખાતર કે આ તે જે પોષણ હોય અથવા તો આપણા જમીનમાં જે માઇક્રોન્યુટ્રન્સ હોય એને માઇકો રાજા આપણા જમીનમાંથી છોડને સુધી પહોંચાડવામાં માઇકો રાજા મદદ કરે છે. એટલે માઇકો રાજા પણ ખૂબ જરૂરી છે મગફળી માટે.